રામજીભાઈ આપણા સર્વમંગલ સ્વામી છે ને, બહુ જોરદાર છે સર્વમંગલ. એ શક ચડતો ચડતો છે અત્યારે સત્સંગ કરાવો. એટલે એમના પિતા શ્રી રામભાઈને એક ભુવા ત્યાં ગામના થયા કે હું તમને ધૂનાવું ખરો? એટલે હું સ્વામિનારાયણનો છું, હું ધૂણું નહીં. કે ના, શું ધૂણું, ધૂણાવું. બધા આખલા બાખલા વગાડ્યા, પેલા રામજી તો બેઠા સ્વામિનારાયણ સ્વામી કરતા ના ધૂણ્યા. તો પછી આજુબાજુના બે પાંચ દસ બીજા ધુવા ભુવા બોલાયા અને બેલા એ બધાએ ચડાવ્યું રાતે ધમ ધૂમ બખલા બીજું તું. હવે રામજીભાઈ ધૂણ્યા નહીં. પછી જે બધા આખા તાલુકા જિલ્લાના ભેગા કર્યા ભુવા, બધા ભેગા કર્યા પાર્ટીની અંદર. અને પેલા દુકલા ધોવે ને ધોવે, અને એ વખત દાખલું વગર ત્યારે બધાને ધૂન ચડી. હા, આપણે આમ આમ થઈ જાય, દાખલું વાગે ને ત્યારે આપણે એવું થઈ જાય. એટલે રામજીભાઈ તો આમ સ્વામિનારાયણ સ્વામી કરીને બેઠા, જરાય આઘાત ના પાડે, કારણ કે આ સંગીત વાગે ને ત્યારે આપણે આમ આમ થઈ જાય છે. એટલે આ બધું દાખલા વાગે ત્યારે એમ દરબાર ધૂનો એવું છે. અહીંયા આપણે પેલા નહીં રાત્રે કૂદતા હતા, એટલે જેમ બધાને શું ચડે કે આપણે જરા નહીં કુદમ કુદા કરીએ. આ બધું નાચ ગાન તાન એવું જ કામ છે કે એમાં ગમે એવાને હુર ચડી જાય, ભેગા ભેગા થઈ જાય. એમ દાખલા વાગે ત્યારે ગમે બેઠો એને પણ માતા આવી જાય ખરી, આગા પાછા આમ થઈ જાય. એટલે આ બધું એવું છે. પણ રામજીભાઈ બહુ અકળ બેઠા તો અકાભાઈ માતા ધુનાઈ હતી એમને. બોચાસણની અંદર અમારું મકાન લેવું હતું જોડે બાજુમાં નહીં, પછવાડે તારે આપણે જે કર્યો ને ભંડાર, ભંડાર એ ભંડાર કર્યો છે એ જગ્યાએ માતાનું મઢ હતો અને ત્યાં એક જે ભુવાન બધા રહેતા હતા બે ત્રણ જણા. હવે એને આપણે કાઢવા કોઈ સાથે વાતચીત કરીએ તો માતા ના પાડે, જ્યારે પૂછીએ તો કે માતા ના પાડે. એટલે માતાનો જ વાંક કાઢે. અને બીજું ત્રીજું બધા છાપરા ગયા, એક ભુવાનું છાપરું અને એક માતાનો મઠ, બે થયેલા. અને એ બહુ ઊંડો માણસ હતો ને એનું નામ એક કાર્ય હતો, નામ એક કાર્ય હતો, બધી રીતે જ કાર્ય હતો. એટલે આપણને કોઈ હિસાબ હાથ મૂકવા ના દે. એટલે અમે બે ત્રણ વખત ગયા, તો અમે આવીએ, તમારી માતા શું કહે છે શું નહીં. હું પ્લસ સનાભાઈ વાઘજીભાઈ સાધુબેન થઈ ગયા. તો આમ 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 કંઈક કરે અને કે જો માતા ના પાડે, દાના પેલો વધાવો નથી આવતો ને આવું બધું કરે. એટલે અમે તો બે ત્રણ વખત જઈને પાછા એક વખત અકાભી ત્યાં આવેલા. પછી વાતચીત ચાલી તો કે ના શું કા માતા પાડે, હું આવું અકાભી કે હું માતાને કેવું. એટલે પછી ત્યાં બહુ બેઠો, ધૂનો આમ ધૂણવા મંડી પડ્યો ને જયદેવ પછી પેલા આમ નાખ્યા દાના કે માતા ના પાડે. અકાભાઈ લાય મારી પાસે, ના માતા શું કાકા ના પાડે, માતા ના શું ના પાડે કે તમારે લોકોએ સારા મગલામાં રહેવું છે ને માતાને હું રાખવી છે, માતાઓ કેમ ના લાગે મારી દાના લકાભાઈ લીધા કે જો માતા આ તું જયારે સારા મકાનમાં જવું હોય તો વધાવો આપી દે કે એમ કરીને નાખ્યા દાના, વધાવો આવી ગયો લકાભાઈ. લકાભાઈ હો હો જો આવી ગયો માતાઓ ખાયો ને, એટલે તરત વધાવો આવ્યો, માતા આ પડી, ફરી નાખ્યો ફરી પણ આવી ગયો. તો બે વખત થયું કે હવે કરો કામ, એટલે અમારે ગયો અને ભંડાર થઈ ગયો. એટલે આવું બધું માતા ધૂનતી હોય. એ તો અખાબે નહીં ધૂણાવતા આવડે માતા. આપણે આપણે દુનિયા આમાં ધૂણવા, આ તો આપણે પેલા ડરી જાય કે હા હા માતા આવી ગઈ ને હવે શું થઈ છે.